SURAT ના વેસુ વિસ્તારમાં આવેલ પોદાર રેસિડેન્સી પાસે ગેસ લાઇન નાખતી વખતે લીકેજનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે તો એક મોટરસાયકલ સળગી ઉઠી હતી. SURAT શહેરમાં ગેસ લીકેજના કારણે આગ લાગવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલે પણ ગોડાદરા વિસ્તારમાં ગેસ લાઇનમાં લીકેજ થતા ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. આજે વિસ્તારમાં ફરી એક વખત ગેસ લીકેજની ઘટના થતાં એક વ્યક્તિને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. વેસુ વિસ્તારમાં પોદાર રેસિડેન્સી પાસે ગેસને લઈ અંગે ફરિયાદ હોવાથી કંપનીના માણસો દ્વારા સ્થળ પર આવીને કામગીરી કરી રહ્યા હતા. ગેસ કંપનીને ફરિયાદ મળી હતી કે ગેસ ખૂબ ધીમો આવી રહ્યો છે, તેના કારણે રિપેરિંગની કામગીરી સોસાયટી પાસે કરવામાં આવી રહી છે. રિપેરિંગ દરમિયાન એકાએક સ્પાર્ક થતાં આગ લાગી ગઈ હતી. કંપનીના માણસો દ્વારા કામગીરી દરમિયાન જ ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું કે વેસુ વિસ્તારની અંદર કોલ મળતાની સાથે જ અમે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા તો જાણવા મળ્યું હતું કે ગેસ લાઇનની અંદર આગ લાગી છે. રિપેરિંગ દરમિયાન જ આ ઘટના બની હતી, જેમાં રિપેરિંગ કરવા આવનાર વ્યક્તિ દાઝી ગયો હતો. તેના કારણે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તેમજ જ્યાં આગળ આગ લાગી હતી તેની આસપાસ વાહનો પાર્ક કરેલા હતા, જે પૈકી એક મોટરસાયકલ બળીને ખાખ થઈ ગઈ હતી.